ગીતું ગાવાની શરૂઆત મારા પપ્પા મને પહેલી વાર સ્ટુડિયોમાં લઈ ગયા હતા ગાવા.
તમારા પપ્પા લઈ ગયા હતા.
અરે ભોગવવું પડશે એવા કર્યા તે કરમ રે. ફેમિલીમાં અમે 13 સભ્યો છે ફેમિલીમાં તો.
13 સભ્યો આવી રીતે જોવા મળે છે. તમે જોઈ શકો છો પૂરેપૂરું ઘરનું લોકેશન જો.
નીંદ ના આવે ઝટકા વાગે આ શરીરને,
તો જો ઉપરથી આવી રીતે આપણને લોકેશન મળે છે જોવા, વિડીયોમાં તમે જોઈ શકો છો.
હો દુનિયામાં નથી કોઈ બીજા મોટા દાતા,
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ વેલોડા ગામે, જ્યાં આપણા લોકલાડીલા સિંગર એવા મયંકભાઈ ઠાકોરનું ઘર આવેલો છે. તો આપણે મયંકભાઈ ઠાકોરનું ઘર પણ બતાવીશું અને અત્યારે આપણી સાથે મયંકભાઈ ઠાકોર જોડાયા છે. તો પહેલાં તો મયંકભાઈ, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો આપણે તમારો પરિચય જાણીશું. એ પહેલાં એક તમે સરસ મજાનું સોંગ ગાઈ નાખો, પછી આપણે તમારો પરિચય પણ લોકોને જણાવીશું.
હો દુનિયામાં નથી કોઈ બીજા મોટા દાતા, માવતર મળ્યા બાર વિધાતા.
જે મયંકભાઈ, હવે તમે સરસ મજાનું સોંગ ગાયો, હવે થોડોક તમારો પરિચય આપીશું.
મારું નામ ઠાકોર મયંકજી માલાજી, ગામ નાના ઓરડા,
ગામ નાના વેલોડા અને તાલુકો કયો લાગે?
તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. તો મયંકભાઈ, તમે જે ગાવાની શરૂઆત છે એ તમે ક્યારથી કરેલી?
મેં પ્રાથમિકમાં ધોરણ 8માં.
પ્રાથમિક શાળામાં. એ ટાઈમે પ્રાથમિક શાળામાં તમને કેવી રીતે જે ગાવાની તમને મોકો મળ્યો?
મને હું પહેલી વાર તો નિહાળમાં પ્રાર્થનામાં ગાયું હતું. પ્રાર્થના શાળામાં.
શાળામાં. એટલે પ્રાર્થનામાં તમને મોકો મળ્યો અને પછી ત્યાર હે શિક્ષકો ભજન ગવરાતા, એ ટાઈમે તમે ભજન ગાતા અને પછી જે ગીતો ગાવાની શરૂઆત તમે કેવી રીતે તમને મળી?
હા, પ્રાર્થનામાં. હા, સાહેબો ગવરાતા, સાહેબો ગવરાતા પણ પ્રાર્થનામાં ભજન ગીતું ગાવાની શરૂઆત મારા પપ્પા મને પહેલી વાર સ્ટુડિયોમાં લઈ ગયા હતા ગાવા.
તમારા પપ્પા લઈ ગયા હતા સ્ટુડિયોમાં.
હા,
કઈ સ્ટુડિયોમાં લઈ ગયા હતા?
આપણે પહેલાં તો મેં મેળોસન સ્ટુડિયો હતો ને ત્યાં લઈ ગયા હતા.
મેલોસન.
હા, મેળોસન.
એ સ્ટુડિયોમાં તમને લઈ ગયા હતા. એટલે પછી સોંગ કયું ગાવેલું ત્યાં જઈને મેલોસન સ્ટુડિયો?
ત્યાં જઈને માર્યું નરેશ વાડે મા બાપાનું પહેલું ગીત લખી આવેલું હતું.
એ સોંગના થોડા શબ્દો ગાઈ સંભળાવશો.
ઓ દુનિયામાં નથી કોઈ બીજા મોટા દાતા, માવતર મળ્યા ભાર વિધાતા.
અને ત્યારબાદ તમારો એક હિટ સોંગ આવ્યું હતું, જેના શબ્દો છે કંઈક મગજ ગયું વિચાર તારા છે કરીને. એ લોકો એ ગીતના લીધે તો ચાહક મિત્રો તમને ઘણા ઓળખે છે. તો એ સોંગ પણ ત્યાં શું વધારે લોકોને પસંદ આવ્યું હતું. એ સોંગ થોડુંક ગાઈ સંભળાવશો.
ના હો મગજ ગયું વિચાર તારા રે કરીને, નીંદ ના આવે ઝટકા વાગે આ શરીરને, આ તો કુદરત છે ભરે કોઈની ના શરમ રે, મને મારવા તારો હાથ રે.
અરે ભોગવવું પડશે એવા કર્યા તે કરમ રે, આજે ન કે કાલ દુઃખ પડે આ નિયમ રે. આ તો કુદરત છે, ભરે કોઈની ના શરમ રે. હો અમે તો હારી જા ને તમે તો જીતી જા, પ્રેમની દુનિયામાં રમત દગાની રમી જા. અરે મગજ ગયું વિચાર તારા રે કરીને, નીંદ ના આવે ઝટકા વાગે આ શરીરને. આ તો કુદરત છે, ભરે કોઈની ના શરમ રે, મને મારવા તારો હાથ રે.
પણ થોડુંક ફેમિલી છે તમારી માહિતી આપશો?
ફેમિલીમાં અમે 13 સભ્યો છે. ફેમિલીમાં તો 13.
13 સભ્યો. અને તમે ભાઈ બહેન કેટલા?
2.
બે ભાઈ બહેન. તમે નાના કે મોટા?
હું નાનો,
તમે નાના. અને એથી
મારાથી મોટી એક બેન છે, 3 છે એમનો.
તમારા લગ્ન થઈ ગયા? બાકી?
ના.
બાકી. જતા જતા એક ચાહક મિત્રોને એક સરસ મજાનું સોંગ ગાઈ નાખો.
ઓ કે મારી માતા તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
તો જય માતાજી બધા મિત્રોને.
જય માતાજી.
આ હતા મયંકભાઈ ઠાકોર, જે વેલોડા ગામમાં તેઓ રહે છે અને આપણે તેમનું હવે ઘર બતાવીશું અને તેમનું ગામ પણ બતાવીશું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આપણી આ ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
તો બધા મિત્રોને જય માતાજી. તો તમે જોઈ શકો છો આ છે આપણા સિંગર મયંકભાઈ ઠાકોરનું ઘર. તો આપણે પહેલાં તમને ઘર બતાવી દઈએ અને ત્યારબાદ આપણે તેમની જે ઓફિસ છે ને, જે સ્ટુડિયો, એ પણ આપણે વિડીયોમાં બતાવીશું. તો તમે જોઈ શકો છો આ છે તેમના ઘરે જવાનું જે એન્ટ્રી ગેટ અને આપણને ઘર કંઈક આવી રીતે જોવા મળે છે. તમે જોઈ શકો છો પૂરેપૂરું ઘરનું લોકેશન જુઓ, આવી રીતે તેમનું ઘર છે મયંકભાઈ ઠાકોરનું. અહીંયા ચાલો કેમેરામેન, અહીંયાથી આપણે હવે તમને ઓફિસ બતાવીએ. અહીંયા રસોડું છે અને અહીંયાથી તેમની જે ઓફિસ છે ને સ્ટુડિયો, એ આપણે બતાવીશું વિડીયોમાં. તો કેમેરામેન ચાલો જલ્દી. અને અહીંયાથી આપણને લોકેશન જુઓ, અહીંયાથી આપણને આવી રીતે કંઈક લોકેશન જોવા મળે છે. આ તેમનું બાજુમાં ખેતર પણ છે અને આ સ્ટુડિયો તમે અહીંયાથી આપણે બતાવી દઈએ. ચાલો કેમેરામેન. તો જો ઉપરથી આવી રીતે આપણને લોકેશન મળે છે જોવા, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને અહીંયા જો આપણે લોકલાડીલા સિંગલ એવા મયંકભાઈ ઠાકોર પણ અહીંયા બેઠા છે. મજામાં?
મજામાં.
તો પહેલાં સ્ટુડિયો બતાવી દો તેમનો. તો આવી રીતે આપણને સ્ટુડિયો જોવા મળે છે.